બધાને વાકે બધાને
અહીંયા સુમાવાનું કંઈ કામ નહીં, બધાને સરખો છે.
ખવાઈ જવાય એનાથી ના.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના સૈડી વાસણથી ગેલેસર બે ને જોડતો બે કિલોમીટરનો રસ્તો છે. અહીં રસ્તા ઉપર એક નાળું બનાવવામાં આવેલું છે, પરંતુ નાળું ખોલી નાખવામાં આવેલું છે અને એને લીધે એક વિવાદ પણ થયો હતો. પંદરમી ઓગસ્ટને દિવસે બધા ભેગા થયા હતા, ત્યારે આ અહીંયા જે નાળું બને છે કે બનેલું હતું તે વખતે એક ખેડૂત છે એના ખેતરમાં પાણી ભરાઈ રહે છે, જેથી આ નાળું એણે ખોલી પણ નાખ્યું હતું. એક વખત ધોવાઈ પણ ગયું હતું, પરંતુ પીડબ્લ્યુડીના અધિકારીઓ જેસીબી લઈને આવ્યા તે વખતે પૂરવા પણ નથી દીધું, કારણ કે એનો પોતાનો પણ એક પ્રશ્ન છે, જે ખેડૂત છે તેનો, સ્થાનિક ખેડૂત ગેલેસર બેનો. આ અંગે ગામમાં ગઈકાલે એકત્રિત ગ્રામજનો વચ્ચે વિવાદ પણ થયો હતો અને તેઓએ આ નાળું નવ જૂન બે હજાર ચોવીસના રોજ ધોવાઈ પણ ગયું હતું. આ સમસ્યા સર્જાવાને કારણે અહીં આવર જવાનો રસ્તો પણ બંધ થઈ જાય છે. જોકે ખેડૂતની પોતાની સમસ્યા છે, જેના ખેતરમાં પાણી ભરાઈ રહે છે, એનું પોતાની ખેતીવાડીને નુકસાન થાય છે. આ અંગે એની પણ સમસ્યા છે. ગઈકાલે ગેલેસર ગામમાં પંદરમી ઓગસ્ટને લીધે ભેગા થયેલા ગ્રામજનો વચ્ચે જે વિવાદ થયો એનો વાયરલ વિડીયો પણ જુઓ.
એવું નહીં કરશે, એવું નહીં કરશે. કોઈ
અલા તને એકલાને નહીં, આખા ગામને કિયા મામુ તને એકલાને કીધું લા.
પણ નહીં કીધું તને તેરા પેલો નહીં કીધું. આ ઢગલી ગયો હતા હું હું હાથ લીધું.
હા, પણ તમે કીધું એમ તોડી આલું એમ કીધું તે.
પણ રમેશ, એવું નહીં કે તોડ દે તોડ દે નહીં કીધું કરવા કર્યું તમે તોડ કરીને તું મેં હું કરું?
અય બાપુ, પણ તને એકલાને થોડું કહે કઈ બાપુ યા
તોડવું જ પડે ના.
મેં નહીં કરવા કીધું.
કે
આ હાથે પકડી નાખ્યો હાથે.
અહીં ઠગી ઠગીને પાછું પુરાવેલું આ મને.
પણ ગામ વાળા હું કીધું આયુ
પેલા હું
તમે તોડાવો ને, તમે તોડવાની
રોહ બંધ કરવા આવરા કે.
આમાં કીધું કે તોડી આલું એમ કીધું, પછી આ
વાત કરી. હે, તમે તોડવાની વાત કરી.
અય બાપુ, ઈયો પેલો હું કીધું કે આ રોહ બંધ કરવા આવ્યો એમ.
નહીં કીધું છતાં કર્યું તમે. એમ પણ એકલો જતા હું કરવા કહેતા તું શું કરવા કહેતા?
જતા રહેતા હું ગામ વાળા જાવ.
મારે
તોડવાનું કીધું તોય પૂરેલું કરી. અય બાપુ,
હો, પણ નહીં કરવા કીધું કે નહીં મેં?
અય
નહીં કેવા છતાં જબરજસ્તી કરેલું એટલે આમ કે બાકી આમ
એવું નહીં હલવાડ થાય. મારી વ્યવહાર કે વાત છે. નહીં કરવા કીધું મેં, નહીં કરવા કીધું.
તે સંસાર કરું.
તમારે પૈડી હું આને બંધ કરવાની લેવી દેવી.
હમ.
તો તારે તો મેં પૂરવા દે
એવું નહીં લા,
પણ એને કાં પૂરી
હું તમારા આખાની ગામની પૂરી
તોડ કરી કરાય
આ તો ખાલી વાત કરી એમ કરે,
ખવાઈ જાવ ને. હાવ આ વાતે બંધ કરી દેવા એનું શું કામ તમારે?
આ આખું ગામ આવેલું. તારો દાદો કીધું, મોટો
એને કાં પૂરો કે?
હા, બધાને વાકે બધાને
દાદો નહીં ચાલે, આ સોરું નહીં
અહીંયા સુમાવાનું કંઈ કામ નહીં, બધાને સરખો છે.
પણ હા,
ખવાઈ જવાય એનાથી ના. તમારે.